સમાચારમાં વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની, તો ભારત વિકસિત સંકલ્પ યાત્રા ગુજરાત સરકારના માધ્યમથી રાજ્યના દરેક ગામડાઓમાં યાત્રા રથનું આયોજન કરવામાં આવ્યું છે. તેવામાં આ ભારત વિકાસ સંકલ્પ રથ ભાભર તાલુકાના ખારા ગામે આવી પહોંચતા તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને વિવિધ ગુજરાત સરકારની, ભારત સરકારની લોકોને ઉપયોગી યોજનાઓની જાણકારી આપવામાં આવી હતી. તેમાં આજના પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના આગેવાન હાજર રહ્યા હતા. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના આગેવાન વાઘજીભાઈ દેસાઈ શું કહ્યું, જુઓ અમારા આ ખાસ રિપોર્ટ જીડી ગચ્ચર સાથે.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આપણા ભાભર તાલુકામાં 4/12/23ના રોજ બુરેઠાથી પ્રસ્થાન કરેલ છે આ યાત્રાનું. અને સમગ્ર ગામમાં એક દિવસમાં બે ગામ સંકલ્પ યાત્રાના બે ગામમાં જઈએ છીએ. અને આ સંકલ્પ યાત્રા એ આપણા કેન્દ્રના આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમને એક વિચાર આવ્યો કે ગામડાના મારા છેવાડાનો માનવી આ વિવિધ યોજનાઓ સરકારશ્રી આટલી યોજનાઓ મૂકી છે એનો પૂરેપૂરો લાભાર્થી લાભ લઈ શકતો નથી અને જાણકારી ન હોવાના કારણે આ લાભ નથી લઈ શકતો. એના માટે આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે આ ગામે ગામ સંકલ્પ યાત્રાના માધ્યમથી ગામડાનો કોઈ પણ વ્યક્તિ જે લાભાર્થી જે વિભાગનો એ લાભાર્થી એનાથી વંચિત ન રહી જાય એના માટે આપણા તાલુકા કક્ષાની તમામ મામલતદાર કચેરી, તાલુકા વિકાસ અધિકારી અને તમામ પશુપાલન હોય, કૃષિ હોય, આરોગ્ય હોય, તમામ વિભાગના કર્મચારીઓને સ્થળ ઉપર રાખીને એ ગામમાં ત્યાં યાત્રા જઈને તમામ લોકોની સાથે ચર્ચા કરીને કોઈ પણ ગામનો લાભાર્થી બાકી ન રહી જાય, વંચિત ન રહી જાય અને જે કોઈ બાકી હોય એમનું કામ પૂર્ણ કરવા માટેનો આ એક મોટો સંકલ્પ ભારત દેશ માટે ખરેખર આપણા ગરીબના છેવાડાના માનવી સુધીની આ યાત્રા એક ખૂબ સફળ થઈ રહી છે અને ગામડે ગામડે લોકો ખૂબ ખુશ થઈ રહ્યા છે. દરેક ગામમાં એનો આવકાર મળી રહ્યો છે અને જે લાભાર્થી બાકી છે તમામ લાભાર્થીઓનું કામ પૂર્ણ કરવા માટે દરેક ગામે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ એમાં સાથ અને સહકાર આપી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ જોડાયા છે. તાલુકાના તમામ અધિકારીઓ પણ આ સાથે યાત્રામાં જોડાઈને આ કામને લાભાર્થીઓ સુધી પહોંચાડવા માટેના તમામ પ્રયત્નો થઈ રહ્યા છે.
આજે કયા ગામનો?
આજે અમે ખારા ગામે હતા અને ખારા ગામની અંદર જે કોઈ લાભાર્થીઓ છે એ લાભાર્થીઓને સ્થળ ઉપર કીટ વિતરણ કર્યા. એ લાભાર્થીઓને બોલાવી અને એમને જે કોઈ બાકી હતું પૂરું કરીને જ્યારે બાકી છે એમના ફોર્મ ભરવામાં આવ્યા હતા.